તો કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આજે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતા પહોંચ્યા હતા. જન આક્રોશ રેલી યોજવામાં આવી. આ તકે પ્રદેશ અધ્યક્ષ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. સાથે સાથે તેમણે કહ્યું કે ખેડૂતોને મદદના નામે પડીકું આપવામાં આવ્યું છે, ખેડૂતો સાથે મજાક કરવામાં આવ્યો છે તેવો આરોપ પણ તેમણે લગાવ્યો. અમિતભાઈ ચાવડાએ કહ્યું કે રાજ્યમાં છ ખેડૂતોએ આપઘાત કરી લીધો છે.
આજથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ છે. આપ જોઈ રહ્યા છો, વાવ થરાદથી આ યાત્રાની શરૂઆત થઈ છે, જેમાં મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ જોડાયા છે, અમિતભાઈ પણ જોડાયા છે. જેઓ બાઇક રેલીમાં આજથી જ્યાં જે ધરણીધર ધામથી શરૂઆત થઈ છે ત્યાં બાઇક રેલીમાં પણ તેઓ જોડાયા. અમિતભાઈ, નવા જિલ્લામાંથી નવી શરૂઆત આજે.
આજે ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવીને નવા જિલ્લા વાવ થરાદથી આ શરૂઆત થઈ છે. આ ગુજરાતના લોકોના આક્રોશને વાચા આપવાની યાત્રા છે. ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય, યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય. જે ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ દારૂબંધીના કાયદાનો અમલ થાય. આ અધિકારી રાજ, આ કમિશન રાજ, આ હપ્તાખોરોનું જે શાસન છે એમાંથી લોકોને મુક્તિ મળે. બેન દીકરીઓની જે સલામતી નથી, જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, ત્યારે આ તમામ વર્ગ વિસ્તારના લોકો, યુવાનો, ખેડૂતો, મહિલાઓ, નાના વેપારીઓ, તમામ લોકોની જે તકલીફ છે, જે પીડા છે, જે આક્રોશ છે, જે દર્દ છે, એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા.
અમિતભાઈ, મેં એક વસ્તુ જોયું છે, આટલા વર્ષોથી કોંગ્રેસની સભા હોય, રેલી હોય, કાર્યક્રમ તો સરસ થઈ જાય, ભીડ પણ આવે, પણ એ મતમાં પરિવર્તિત નથી થતી.
અત્યારે કોઈ ચૂંટણી નથી. આ યાત્રા અમારી ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવા માટે, સરકારની જે વિકાસના તાઇફા થાય છે, ઉત્સવો થાય છે, જે ખોટું વિકાસનું મોડલ બતાવવામાં આવે છે, એની હકીકતો લોકો સમક્ષ લાવવા માટે અને ગુજરાતના અવાજને બુલંદ કરીશું, ગુજરાતીઓને એનો હક અધિકાર અપાવીશું, એ સંકલ્પ સાથે એક પરિવર્તનનો શંખનાદ રૂપે આ યાત્રાની શરૂઆત થઈ છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો હતા અમિતભાઈ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, જેઓ આજથી કોંગ્રેસી જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ છે તેમાં જોડાયા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, વાવ થરાદ.
અહીંયા વાત થઈ કે બિહારમાં ચૂંટણી જીતવા બહેનોના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખ્યા, મત લેવા માટે પૈસા છે, પણ આ ખેડૂત આત્મહત્યા કરે છે એને બચાવવા માટે આ સરકાર પાસે પૈસા નથી. એ તો સરકાર હતી. આજે યાદ કરીએ કે સોનિયાજીના નેતૃત્વ આરી મનમોહનસિંહજી વડાપ્રધાન હતા, અહીં બેઠેલા મુકુલજી, તુષારભાઈ આમાં મંત્રી હતા. એ કોંગ્રેસની સરકારે બે હજાર આઠમાં જ્યારે ખેડૂતો દેવાદાર બન્યા હતા તો એકી ઝાટકે બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હોય તો એ કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા કે નતા કર્યા? તો તો નીતિ હોય, નિયત હોય તો થાય. આ પારકીમાંના કોઈ આપણી ચિંતા કરેવા.
એવા સંજોગોમાં અહીંયા વાત થઈ કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ લડશે.